વિકિસ્રોતને એની પહેલી વર્ષગાંઠે વિલાયત સ્થિત ગુજરાતી સાહિત્ય અકાદમીની શુભેચ્છાઓ. મારી સમજ મુજબ WikiSrot એ વિકિસોર્સના મૂળ નામ તળે વિકીમીડિયા ફાઉન્ડેશન નામની સ્વૈચ્છિક સંસ્થા દ્વારા નફારહિત ચલાવવામાં આવતો ગુજરાતી ભાષા માટેનો ઓનલાઈન ભંડાર છે, જેમાં કોપીરાઇટ મુક્ત લોકવાંગ્મય સાહિત્ય, લખાણો તેમજ અન્ય દસ્તાવેજી કૃતિઓનો સંચય કરવામાં આવે છે. આ સંસ્થા વિકિપીડિયા એટલે કે મુક્ત જ્ઞાનકોશ, વિક્શનરી એટલે મુક્ત શબ્દકોશ, વિકિવિદ્યાલય એટલે મુક્ત વિદ્યાલય જેવી બહુભાષી તથા પ્રકાશન અધિકાર મુક્ત પરિવાર પરિયોજનાઓ પણ ચલાવે છે. ગુજરાતી ભાષામાં પોતાનું અને પોતીકું કહી શકાય તેવું વિકિસ્રોત સબ ડોમેઇન કે પોર્ટલ પ્રાપ્ત થયું તેની પહેલી વર્ષી સત્યાવીસ માર્ચ બે હજાર તેરના છે. એનો જાહેર ઉત્સવ ગિરનારની તળેટીમાં ભવનાથમાં આવેલા રૂપાયતન ખાતે રવિવાર એકત્રીસ માર્ચ બે હજાર તેરના થઈ રહ્યો છે. આ અવસરનું વિલાયત સ્થિત ગુજરાતી સાહિત્ય અકાદમી વતી ટેમ્સના કિનારેથી અમે સહૃદય સ્વાગત કરીએ છીએ. આ અંગે યોજાયેલા આ આગવા કાર્યક્રમને અમારી વધાઈ પણ પાઠવીએ છીએ. આ આખું આંદોલન ઊભું થઈ શક્યું તેનો મહદી અંશ ડૉક્ટર ધવલ સુધન્વા વ્યાસ તેમજ તેમના સાથી સહોદરને જાય છે. તે દરેકને આ ન્યોછાવરી સારું અમે શાબાશી આપીએ છીએ અને અનેકાનેક શુભ કામનાઓ વ્યક્ત કરીએ છીએ. અકાદમીની ઓટલો નામની બેઠકના સંયોજક ડૉક્ટર ધવલ વ્યાસ સાથે થયેલી વાતચીત મુજબ વિકિસ્રોતના અસ્તિત્વને કારણે આપણા માટે આપણા સાહિત્યની સાચવણ અને પ્રચાર કરવાનું કાર્ય ઘણું સરળ થઈ ગયું છે. આજની યુવા પેઢી પુસ્તકોથી દૂર ભાગી રહી છે એવી ફરિયાદ કરવી હવે યોગ્ય નહીં જ ગણાય, કારણ કે હવે ગ્રંથાલય જ તેમના લેપટોપ પર આવવાનું છે. વાંચવાનો શોખ ધરાવનારાઓને ઐતિહાસિક, પૌરાણિક કે પછી ધાર્મિક એવા અનેક પ્રકારના સેંકડો પુસ્તકો કમ્પ્યુટર પર માત્ર ક્લિક કરવાથી મળી રહે એવું માળખું ગોઠવાઈ ગયું છે. શરૂઆતમાં શ્લોકો, સંત સાહિત્ય, પૌરાણિક, આધ્યાત્મિક અને ઐતિહાસિક ગ્રંથો વગેરે તેમજ જૂના અને દુર્લભ ફોટાઓ પણ આ પોર્ટલ પર અપલોડ કરવામાં આવશે. વળી આ બધું સાહિત્ય યુનિકોડમાં અક્ષરાંકિત હોય જુદા જુદા ફોન્ટની કડાકૂટ વગર વાચકોને સહજ રીતે ઉપલબ્ધ રહેશે.
વિકિસ્રોતના વેબ પેજ પર આંટાફેરા કરતા માલુમ પડે છે કે આ સમૂહ સહકાર્ય પ્રકલ્પ પર ડૉક્ટર ધવલ વ્યાસ ઉપરાંત અશોક મોઢવાડિયા, વ્યોમ, સુશાંત સાવલા, મહર્ષિ અને સતીશચંદ્ર એમ પાંચેક જેટલા ટેકનિકલ જાણકારી ધરાવતા સક્રિય વ્યવસ્થાપકોની દેખરેખ હેઠળ અનેક સભ્યો પોતાનું યોગદાન આપી રહ્યા છે. વિકિસ્રોત દ્વારા બાવીસોથી વધુ કૃતિઓ યુનિકોડમાં મુદ્રિત થઈ ચૂકી છે. વિકિસ્રોત દ્વારા પાર પડેલી પરિયોજનાઓમાં મહાત્મા ગાંધીની સત્યના પ્રયોગો જેવી આત્મકથા, સુરસિંહજી તખ્તસિંહજી ગોહિલકૃત કલાપીનો કેકારવ જેવો કાવ્યસંગ્રહ, ઝવેરચંદ મેઘાણી દ્વારા આલેખિત માણસાઈના દીવા જેવો ચરિત્ર ગ્રંથ અને રમણલાલ નીલકંઠકૃત ભદ્રમ ભદ્ર જેવી હાસ્ય નવલકથા ઉપરાંત આ પ્રકારના વિવિધ સાહિત્યનો સમાવેશ થાય છે. વિકિસ્રોતની પ્રાસ્તાવિક પરિયોજનાઓમાં હેમચંદ્રાચાર્ય, નરસિંહ મહેતા, પ્રેમાનંદ, અખો, દયારામ, દલપતરામ, નર્મદ, ગોવર્ધનરામ ત્રિપાઠી, નરસિંહરાવ દિવેટિયા, ગાંધીજી, ઝવેરચંદ મેઘાણી જેવા અનેક સાહિત્યકારોની કૃતિઓને ઓનલાઈન સુલભ કરી આપવાની નેમ નજરે ચડે છે. હજુ તો ગુજરાતી પોર્ટલને માત્ર બાર મહિના જ થયા છે. અત્યાર સુધીમાં અહીં ગણનાપાત્ર કાર્ય થયું છે તે આંકડાકીય માહિતી જોતા સમજાય છે. ગુજરાતી શિક્ષણ આપવા માટેના અધિકૃત સાધનો વિશેની વિશદ વિગત માહિતીઓ, ઇતિહાસ, ભૂગોળ, વિજ્ઞાન, સમાજ વિજ્ઞાન, પત્રકારત્વ અને ગુજરાતી ભાષામાં જ્ઞાનવર્ધક હોય, માહિતી પોષક હોય તેવી સાહિત્ય સહિતની વિવિધ સામગ્રીઓ આપણને આ પોર્ટલમાંથી મળશે ત્યારે આપણી ભાષાના મરશિયા ગાતા લોકોને ફટાણાથી ખાળી શકાશે. મને તો થાય કે ગુજરાતીમાં મળતું આપણું તમામ કાવ્યધન આ એક ઠેકાણે મળી જાય તો ગુજરાતી તરીકે ધન્ય થઈ જવાય. આવું વાર્તા, આત્મકથા, જીવનકથા અને ઇતર તમામ સાહિત્યનું બની શકે. ખેર, આવા આવા માતબર કામને સારું અમારી સંસ્થા ગુજરાતી સાહિત્ય અકાદમી બબ્બે હાથે તમને થાબડે છે. તમારું આ મહાયજ્ઞ શું કામ ખૂબ તપો અને ખૂબ વિસ્તરો.